Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ છીએ. આવા ભગવાનના દર્શન કરીને આપણે જઈએ સ્ટોરે. જય માતાજી. જો આપણા કાનાજીને રેડી કરી દીધા, અહીં દિયાબત્તી થઈ જઈ. જય શ્રી કૃષ્ણ. હવે આપણે જમવાનું બનાવી દઈએ. જમવામાં બનાવવાનું છે આજે કઢીને રોટલા. ચલો, પહેલાં આપણે ભગવાનનું વઘારી દઈએ, પછી આપણું બનાવીશું. લાડુ બી લઈ લીધું હો, કઢાઈ બી લઈ લીધી, બાજરીનો લોટ આપણે ઇન્ડિયાનો. જો આપણે ભગવાનની કઢી વઘારી દીધી. હવે આપણે રોટલા બનાવી દઈએ. પલાળું બી ગરમ થવા મૂકી દીધું, પછી આપણે આ કઢી વઘારી બીજી. ચલો, હતા આપણે લોટ લઈ લઈએ પહેલાં, એમાં નાખી દઈએ સોલ્ટ, પાણીથી ફટાફટ. જો આપણે લોટ અહીંયા કરી દીધો મેં ના, આપણે રોટલો બનાવી દીધો. જેમ કે આપણે એક રોટલો થાય ના, આપણે ગયા હા ને તે એક રોટલો થઈ ગયો, તે ભાગી દીધો. હવે એમાં તે પહેલાં ઘી નાખી દઈશું. પછી ગોળ, જેમાં ગોળ નાખી દઈએ. હવે આને મિક્સ મિક્સ કરી દઈએ. હવે એક બીજો રોટલો થાય ને એટલે લઈને ને પછી કાનાજીને જમાડી દઈએ. જો આપણો રોટલો મસ્ત ફૂલી ગયો. ચલો, રોટલા પર ઘી લગાવી દઈએ. ચલો, તને હવે કાનાજીને જમાડી દઈએ પહેલાં. જય શ્રી કૃષ્ણ. ચલો કાનાજી, આજે બપોરનું ભોજન જમવા. એમાં છે કઢી, રોટલો અને ગોળ, ઘી. ચલો ભગવાન જમવા, મારા વાલા. ચલો ગાઈસ, કાનાજીને તો જમાડી દીધું. હવે અંતે લીલી ડુંગળી વાળી કઢી વઘારી દઈએ આપણે, રોટલા બનાવી દઈએ, પછી યોગેશે ખાવા આવી છે ફટાફટ અને પછી મળીએ. ચલો, બધું બનાવવા માંડીએ આપણે. જોઈએ, મસાલીઓ, ડુંગળી કાપી દીધી, મરચાં અને છાશ ને ચણાનો લોટ બે મિક્સ કરી દીધો. બધું રેડી થઈ ગયું. હવે તેલ બી મૂકી દીધું. ફટાફટ તેલ આવી જાય એટલે વઘાર કરી દઈએ આપણે. જો ગાઈસ, આપણે કઢી મસ્ત ગરમા ગરમ રેડી થઈ ગઈ લીલી ડુંગળીની.
નૈયા બી બની છે. આ રોટલા બનવાનું ચાલુ હોય. અહીંયા એક બની ગયો, આ બીજા બનાવવાના. આપણો ઇન્ડિયાનો લોટ, એટલે ગરમા ગરમ રોટલા. હવે એને મસ્ત ફૂલી જાય. ઇન્ડિયાનો લોટ એટલે મજાનો. ઇન્ડિયામાં તો ત્યાં એમ હતું કે ભાઈ, આપણે રોટલા ખાવા નહીં, બનાવવા નહીં. ને અહીંયા રોટલા ભાવી, શું કરવાનું કે? પણ હવે આવડી જાય મને. મસ્ત બની. તમારે ખાવાય તો આવો મારી ઘેર. જો, આપણો રોટલો મસ્ત થઈ ગયો રેડી. અંદર જો, હવે એને થવા દઈએ એક બાજુથી અને પછી આપણે પલટાઈએ એને. ચલો, હવે આપણે રોટલા થઈ ગયા. ચલો, હવે જમવા બે જાય. કઢી બધું લઈ મસ્ત શેક, એક બાજુ શેકાઈ ગયો, બીજી બાજુ પલટી દીધો. અને જો, સેજલ બે જઈએ જમવા. આ રોટલો આપણો થઈ ગયો, હવે એને ફેરવી દઈએ આપણે. ફેરવીને બતાવું તમને. પછી આમ થોડુંક દબાઈ દેવાનું ઉપર, એટલે ફૂલી જાય મસ્ત. જોઈએ, આપણા રોટલા થઈ ગયા ને ઘી, કઢી બી ગરમ કરી દીધી પછી. ચલો, આપણે ડીશ લાવી દીધી, મારી ડીશ લાવી દીધી, યોગેશનો વાટકો રેડી કરી દીધો, રોટલા, અથાણું ને આપણી કઢી, ઘી ને ગોળ. ચલો તાન, તમારે જમવું હોય તો આપણે જમી લઈએ મસ્ત. હવે જમી લઈએ મસ્ત ને પછી જઈએ સ્ટોરે. સ્ટોરે બહુ બધું કામ આજે તો. ચલો, તમે ભાગીને મસ્ત ડીશ રેડી કરી દઉં, પછી બતાવો. તમારે ખાવું તો આવી જતા. આપણે હવે મારી પ્લેટ રેડી કરો. આ થોડું ઘી, ગોળ લઈ લીધો, રોટલો ભાગી દીધો ને હવે લઈ લઈશું કઢી, ગરમા ગરમ કઢી. ને હવે લઈ લઈશું અથાણું અને બધું મિક્સ કરીને ખાઈ લેવાનું. મસ્ત લાગે આવું. તમે ટ્રાય કરજો ને મને કહેજો કમેન્ટમાં. ચલો તને હવે જમી લઈએ, પછી મળીએ. આ ચોકલેટ મારા માટે હતી બકા.
અરે, હું તને જ ખવડાવવા.
માને ખાવી અત્યારે.
લે, હવે કાઢી દીધી હવે.
મને ખાવી.
લે.
આ તે ખાઈ જવું.
ના, હું તને ખવડાવું.
મારા મૂળા મૂકવા છે.
લે.
બોલો. ચલો, તને હવે જમી લીધું. હવે આપણે વાસણ બાસણ ઘસી દઈએ ફટાફટ ને પછી જવાનું સ્ટોરે. આટલો બધો વાસણ ઘસી દીધો, આ બધા પાટિયા પાટિયા. હજુ આજે બધા વાસણ ઘસ્યો. હજુ નીચે બધું સાફ કરવાનું, આ બધું સાફ કરવાનું મસ્ત. બાપા રે, જો આપણે વાસણ બધું ઘસાઈ ગયું, બધું ધોઈ દીધું. બોલો, ચલો, આપણે જેકેટ બેકેટ પહેરી લીધું, હવે જઈએ સ્ટોરે. ચલો, ત્યાં સ્ટોરે જઈને મળીએ. સ્નો પડે હવે થોડું થોડું. જો આપણે નીકળે, થોડું થોડું ચાલુ થઈ ગયું. જો, કૂદો કૂદો કરવા માંડે. આપણે ટોપી બોપી પહેરી લીધી. હા, કેટલો પડેલો, કોઈ એ સાફ કરીને નીચે. જો, પવન હે ને એટલે તો સાફ કરી દીધા. મંડ મંડ સાફ થયો તો ને પાછો આવ્યો. જો, જો પડો ને. શું કર્યું? બોલો, કોઈ કોઈને ચોલ્લો બોલ પેનથી કરાય ને. મને બિચારીને તે સસ્તી ભારી જાય ને તે માર માર કરી. જો, આ મારા અક્ષરી કેટલા મસ્ત. ત્યાં ગાઈસ, હવે જઈએ ઘેર. શું બનાવવાનું યોગેશ ખાવા? ખાવા શું બનાવવાનું?
જે બનાવવું હોય એ બનાવી શકો છો તું.
શું પણ, જેમ પે નહીં ચાલે.
Anything you want.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો, આપણા ભગવાનની દીવાબત્તી થઈ ગઈ હવે. જય શ્રી કૃષ્ણ. આપણે ભગવાનની દીવાબત્તી થઈ જઈ ને જો હવે સેજલે ઢોકળો બનાવવાના. આજે તો ઢોકળાનું બેટર રેડી કરી દીધું હો ને પછી બનાવશે રે. ને અહીંયા દૂધ બી મૂકી દીધું દહીં બનાવવા માટે. વધુ બનાય તો હુંદી મારું બીજું સુધી આપણે તે કાનાજીના કપડાં બનાવવા માટે બધું રેડી કરી દઈએ. ચલો તા, જો આમ બતાવું પછી બધું. આ યોગેશે મને આપી.
તો ખાલી કેન્ડી ટેસ્ટ કરું.
હું કેન્ડી ટેસ્ટ કરા. જો આ યોગેશે મને આપી હતી ચોકલેટ ડેના દિવસે, પણ મેં બે જ ખાધી અંદરથી. મને બહુ ભાવ, તો આપણે હમણાં ખાઈશું એક એમાંથી. આય ભાવ જો કે પણ ને તે આ મિલ્ક ચોકલેટ વાળી ભાવ ને ડબલ ચોકલેટ મિલ્ક વાળી ભાવ, એ બે મસ્ત લાગે. એટલે આપણે હમણાં ખાઈશું. અને હવે તારા આપણો ખજાનો ખુલી ગયો. ચલો તને હવે આપણે સીવા બેસી જઈએ. જો આપણું મશીને કાઢ્યો, મશીન બસીન કાઢી દીધું હો. પ્લગ બ્લગ આપણે આ રિબિન લાતા એમાંથી ટ્રાય કરીએ, બની જાય તો બનાવી દઈએ મસ્ત એવું ફ્રોક જેવું કાનાજી માટે. ચલો તાન બનાવીએ. હવે આપણે આનું બનાવવા માંડીએ. તાન આપણે ઢોકળાનું બધું રેડી થઈ ગયું. જો સેજલે બનાવી દીધો, દૂધ એ ઠંડુ થઈ ગયું. પકવાની હવે થાળી રેડી કરી દઈએ આપણે. ચલો દૂધ લઈ લીધું, હવે લઈ લઈએ સોસ, હવે લઈ લઈએ ઢોકળા. મકાઈના ઢોકળા. ચલો હવે ભગવાનનો થાળ રેડી થઈ ગયો. હવે આપણે કાનાજીને જમાડી આવીએ પહેલાં. જય શ્રી કૃષ્ણ. ચલો ભગવાન જમવા. ચલો કાનાજી, ઢોકળા, દૂધ ને સોસ. ચલો મારા વાલા જમવા. આ સેજલે ઢોકળા બનાવી દીધો, હવે આપણે બનાવવાનો. અને આ ચાય બની છે. નવો રોટલો વઘારવાનો આપણે બાજરીનો. બપોરે કઢીને રોટલા બનાવ્યા ને તે બનાવી દઈએ, વઘારી દઈએ ફટાફટ. ચલો તા જો આપણો આમાં મસાલો બસાલો થઈ ગયો, તેલે આવી ગયો, રઈ નાખી દઈએ.
જો હું લઈ ને મૂન એટલી બે જણા તો આ ઘરમાં રહેશું ને, અને જો તું બક બક કરે ને તો હું કંટાળા રેસી રેસી ના.
હું બક બક કોમ માટે કરું બકા?
કેટલી? 1000% રેસી, બરાબર ને?
નહીં, મની મમ્મા લસણ બળી ગયું.
બક બક નહીં કરવાનું, સાચી વાત ને? છેલ્લી છેલ્લી અમુક કેમેરો કરી દે. પણ તે બખાડા રેસી જ, બક બક નહીં કરવાનું.
બખાડો તો રહેશે જ અમારા ઘરમાં.
ટેન્ડિંગ આમ જો, ટેન્ડિંગ ટેન્ડિંગ, બખાડા વાળું ટેન્ડિંગ.
જો આપણો રોટલો થઈ ગયો, હવે વઘારી દો મસ્ત. નવો લઈ લઈએ ને નીચે. જો ગાઈસ, અમારા ઘરે આજે જમવામાં વઘારેલો રોટલો બાજરીનો, પછી ઢોકળા, દૂધ, કોફી, ચા. ચલો, તમારે જમવું હોય આવી જાઓ. ચલો તને હું જમી લઉં પહેલા. અને યોગેશ ના એકલી બે તો હેઠતો જ નહીં, કંટાળો આવો. હું એકલી જમી લઉં. Let's go. જલ્દીમાં સોસ જોવો, અમારે ઊભું નહીં થવું એટલે મને જોર આવે. મેગી વાળો.
હા, કયો?
કે પેલો આપણો જે
મેક્સ વાળો? Big one.
હમ.
Ready.
કોઈની જરૂર નહીં, આપણે ખાઈ લઈએ. આપણે ખાલી સોસની જરૂર હતી. ઊભું થવું પડતું હતું, મને કંટાળો આવે ઊભું થવું. જમીન મળીએ ત્યાં. Bye bye. તો ગાઈસ, તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, good night, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.